સાહિત્ય રત્ન શ્રી ભગવતીકુમાર શર્મા. સુગંધની હું લાણ કરું છું, હું છું શબ્દોનો અત્તરિયો. છેલ્લા 68 વર્ષોથી આપણને સુગંધિત શબ્દોની લાણ કરનાર શબ્દોના અત્તરિયા કવિ, સાહિત્યકાર, નવલકથાકાર, વાર્તાકાર, નિબંધકાર અને વરિષ્ઠ પત્રકાર શ્રી ભગવતીકુમાર શર્માને ગુજરાત સાહિત્ય અકાદમીએ તેમનો સર્વોચ્ચ એવોર્ડ સાહિત્ય રત્ન અર્પણ કર્યો છે. એ સૌ સાહિત્ય પ્રેમીઓ માટે એક ધન્યતાની ક્ષણ છે. પોતાનું સમગ્ર જીવન સંપૂર્ણપણે સાહિત્ય અને પત્રકારત્વને અર્પણ કરનારા આ ઊંચા ગજાના લોકલાડીલા સાહિત્યકાર શ્રી ભગવતીકુમાર શર્માને કવિતા અને નવલકથામાં તેમણે કરેલા અનન્ય પ્રદાનને અનુલક્ષીને સાહિત્ય રત્ન લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનવાનું નક્કી કરીને ગુજરાત સાહિત્ય અકાદમી સ્વયં રળિયાત બની છે. સાહિત્ય રત્ન એવોર્ડ ગયા વર્ષથી શરૂ થયો છે. પ્રથમ સાહિત્ય રત્ન એવોર્ડ ડોક્ટર ગુણવંત શાહને અર્પણ થયો હતો. શ્રી ભગવતીકુમાર શર્મા નિતાંતપણે હૃદયજીવી સાહિત્ય સર્જક છે. તેઓ અસૂર્યલોક કે ઉર્ધ્વમૂલ જેવી નવલકથાઓ લખે કે ટૂંકી વાર્તા સર્જે કે શબ્દાતીત કે બિસ્તંતુ જેવા નિબંધ સંગ્રહો આપે, ગઝલ, ગીત કે સોનેટ રચે કે સુદીર્ઘ પત્રકાર ચર્યાના અંગરૂપે હજારો તંત્રી લેખો લખે, સર્વત્ર તેમનું હૃદય દ્રવ્ય તો રેડાય જ. માણસ તરીકે નખશીખ, હૃદયધર્મી, સરળ, નિરાડંબરી, એકાંતપ્રિય, રુજુ, સંવેદનસભર, કલાની બધી વિધાઓમાં રસ ધરાવનાર ભગવતીકુમાર તેમના સૌહાર્દપૂર્ણ વ્યક્તિત્વથી, પ્રમાણિકતાથી, કર્તવ્યપરાયણતા, સંતુલન અને સમન્વયશીલતાથી, નિતાંત માનવીય અભિગમથી સર્વત્ર સૌનો પ્રેમ પ્રાપ્ત કરી શક્યા છે. સમયદ્વીપ, ઉર્ધ્વમૂલ અને અસૂર્ય લોક જેવી નવલકથાઓમાં ભારતીય સંસ્કૃતિ સાથેની તેમની ગાઢ નિસ્બત તથા ચિંતનશીલતા પ્રગટ થાય છે, જે સર્વત્ર સમાદર પામી છે. ગુજરાતી ગઝલને તેમણે તાજગી, શાસ્ત્રીયતા તથા પ્રયોગ પ્રીતિનો પૂટ ચડાવ્યો છે. તેમની બહુસંખ્ય વાર્તાઓમાં પ્રયોગશીલતા અને પરંપરાનો સમન્વય વર્તાય છે. તેમના નિબંધોમાં અંગત સંવેદન રસિક સ્પર્શ અને સંયત ભાષાકર્મ ધ્યાનાકર્ષક નીવડ્યા છે.
અનેક સન્માનોથી અલંકૃત ભગવતીકુમાર ગુર્જર વિવેક અને સૌષ્ઠવ પ્રીતિના વિનમ્ર પ્રતીકરૂપ સર્જક છે. વર્ષ 1934ની 31મી મે સુરતમાં જન્મેલા ભગવતીકુમાર જેટલા વિખ્યાત સાહિત્યકાર છે, એટલા જ વરિષ્ઠ આદરપાત્ર પત્રકાર પણ છે. સુરતના 150 વર્ષ જૂના પ્રતિષ્ઠિત દૈનિક વર્તમાનપત્ર ગુજરાત મિત્રમાં તેઓ છેલ્લા 64 વર્ષથી સંલગ્ન છે. તેમણે આ બંને ક્ષેત્રોને પોતાના ઉત્તમ સત્વનું પ્રદાન કર્યું છે. સાહિત્યકાર તરીકે તેમની વિશિષ્ટતા એ છે કે તેમણે સાહિત્યના બધા જ સ્વરૂપોમાં વિપુલ એટલું જ સત્વશીલ યોગદાન કર્યું છે. વિવિધ સ્વરૂપ અને પ્રકારના તેમના અત્યાર સુધીમાં પ્રકાશિત થયેલા 81 પુસ્તકો આ વાતની શાખ પૂરવા પર્યાપ્ત છે. તે જ રીતે પત્રકારત્વની લગભગ બધી જ શાખાઓમાં વિપુલ એટલું જ ગુણવત્તાસભર ઉમદા કામ તેમણે કર્યું છે. તેમણે લખેલા તંત્રી લેખોની જ વાત કરીએ તો તેનો આંકડો અડધો લાખને આંબી ગયો છે. તેમનું પત્રકારત્વ સાહિત્ય સંસ્પર્શવાળું રહ્યું છે. તેમના પત્રકારાચાર્યની રેન્જ, ઊંડાણ, અભ્યાસ, હૃદયની સચ્ચાઈ, સામાજિક ન્યાય, સ્વતંત્રતા, સર્વધર્મ સંભાવ, દેશભક્તિ, સત્યપ્રીતિ, નિડરતા, તટસ્થતા, મૂલ્યો માટેની પ્રતિબદ્ધતા વગેરે તેમના તંત્રીલેખો થકી આપણે અનુભવી શકીએ છીએ. દાયકાઓથી તેમણે ગુજરાતની પ્રજાને પત્રકારત્વ થકી દીવા દાંડી રૂપ માર્ગદર્શન આપ્યું છે અને સાહિત્ય થકી પ્રજાની રસ રુચિનું ઘડતર કર્યું છે. 1948ની 30મી જાન્યુઆરીએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હત્યા થઈ, તેથી ઘવાયેલા તેમના રુજુ હૃદયમાંથી જોડકણા જેવી એક કવિતા સરી પડી હતી. ત્યારથી તે આજ સુધી તેઓ શબ્દોનું સેવન નિરપેક્ષ ભાવે કરતા જ રહ્યા છે. આજે 82 વર્ષની જૈફ ઉંમરે સંપૂર્ણ પથારીવશ તથા આંખોની દ્રષ્ટિ પણ સંપૂર્ણપણે ગુમાવી દીધી હોવા છતાં શબ્દોનો સાથ તેમણે છોડ્યો નથી. ગુજરાત મિત્રની આજકાલના અક્ષાંશ રેખાંશની રવિવારીય કોલમ તથા કવિતા વાર્તાનું સર્જન સાતત્ય આ સર્જકનો શબ્દ સાથેનો અત્યંત ગાઢ સંબંધ દર્શાવી આપણને અભિભૂત કરી દેશે. કવિતા, ટૂંકી વાર્તા, નવલકથા, લલિત નિબંધો, પરભાષી નાટકોના ભાષાંતરો અને રૂપાંતરો, પ્રવાસકથા, આત્મકથા, હાસ્ય વ્યંગ, વિવેચન, આસ્વાદ વગેરે બધા સ્વરૂપોમાં તેમની કલમ વિહરતી રહી છે. કવિતામાં પણ ગઝલ તેમની અભિવ્યક્તિનું મુખ્ય માધ્યમ રહેવા છતાં તેમણે છંદોબદ્ધ સોનેટ, ગીત, ભક્તિગીત, અછાંદસ વગેરે સર્વ કાવ્ય પ્રકારો પર પોતાની કલમ અજમાવી છે.
શ્રી સુરેશ દલાલે તેમના વિશે લખ્યું છે કે ગઝલના કાવ્ય પ્રકાર પર એમનું વર્ચસ્વ એ હદે છે કે જો એ ડાબે હાથે લખે તો પણ ગઝલ આપોઆપ નીકળી આવે. એમની પ્રતિભા સ્વયં પ્રકાશિત છે. એ ગઝલ પૂરતા સીમિત ન રહ્યા એ આપણા સદભાગ્યની વાત છે. પત્રકાર હોવા છતાં એમણે પત્રકારને અને સર્જકને અલગ રાખ્યા છે. પત્રકાર તરીકે એમણે ઉજળો હિસાબ આપ્યો છે. સતત શબ્દની સાથે રહેવું અને કવિતા વાર્તા માટેની સર્જક ચિનગારી ક્યાંય ઓલવાય નહીં અને સદાય દીપ્ત પ્રદીપ્ત રહે એની સજાગપણે સાવધાની રાખવી એ બહુ મોટી વાત છે. તો સાહિત્યકાર, વિવેચક, કવિ શ્રી રવિન્દ્ર પારેખ કહે છે કે ભાષા પરની ભગવતી કુમારની પકડ એવી છે કે તેઓ એક સાથે પરંપરાને, પ્રયોગને જુદા જુદા કાવ્ય સ્વરૂપની અનિવાર્યતા મુજબ પ્રયોજી શકે છે. તેમના કાવ્યોમાંથી પસાર થનારને ભાવાભિવ્યક્તિ અને ભાષાભિવ્યક્તિ બાબતે ભગવતી કુમારના વર્ષોના કાવ્ય તપનો મહિમા સમજાયા વિના નહીં જ રહે તે નક્કી. આત્મનિષ્ઠાવાળી બહુમુખી પ્રતિભાના સંવેદનોમાં સમકાલીન ભાવપિંડની ઓછી વધતી ઝાંખી થાય છે. સાહિત્ય તત્વને ઓળખનારા તેમજ વહેતા આવેલા સંસ્કાર પ્રવાહને યથાતથ કલ્પનામાં સમાવી શકનારા જે થોડાક ગુજરાતી સર્જકો છે તેમાંના શ્રી ભગવતીકુમાર શર્મા એક છે. પંથ, વાડો કે રુચિ વૈચિત્ર્યના દબાણથી દોરવાઈ જાય એવું ચિત્તતંત્ર એમનું નથી. તેઓ લોક સમસ્તના સાક્ષર છે. આ શબ્દો આપણા પરમ સારસ્વત શ્રી વિષ્ણુ પ્રસાદ ત્રિવેદીએ તેમને માટે પ્રયોજ્યા છે. શ્રી ગુણવંત શાહ તેમને માટે લખે છે કે ભગવતીકુમાર આપણી ભાષાના દર્દમંદ કવિ છે. તેઓ પોતાની ભીતરની વેદનાને વહેંચનારા નથી. તાપી પુત્ર હોવાનું ગૌરવ તેમને પણ છે. સુરતની બ્રાહ્મણ પરંપરામાં મોટા થઈને પોતાની શબ્દ સાધના દ્વારા પ્રતિષ્ઠા રળનારા ભગવતીભાઈને સુરતની જનતાએ અઢળક પ્રેમ આપ્યો છે. તેમની આંખનું તેજ ઘટતું જાય છે અને સર્જનશીલતાનું ઊંડાણ વધતું જાય છે. સામવેદના ઊંડા જ્ઞાતા અને કર્મકાંડી બ્રાહ્મણ પિતા હરગોવિંદ દાસ, વાચન રસિક માતા હીરા ગૌરીના સંસ્કારો ભગવતી કુમારને વારસામાં મળ્યા હતા. તેમના સંસ્કારો તેમના કાવ્યો સોનેટ અને સમયદ્વીપ, ઉર્ધ્વમૂલ તથા અસૂર્ય લોક જેવી નવલકથાઓમાં સોળે કળાએ ખીલ્યા છે. બાળપણથી જ તેમની આંખો ખૂબ નબળી, પણ વાંચન અને સંગીત, ચિત્રકલા, નાટક બધામાં તેમને ઊંડો રસ. નબળી આંખો વધુ બગડવાના ભયથી એસએસસી ભણ્યા પછી ભણતર છોડી દીધું. 5 વર્ષ બેકારીમાં ગાળ્યા અને એ દરમિયાન વાંચન, લેખન વગેરે શરૂ કર્યું, જે એમના સાહિત્ય પ્રવેશનો પાયો બન્યો.
અત્યાર સુધીમાં તેમના પ્રકાશિત 81 પુસ્તકોમાં 13 નવલકથાઓ છે. પ્રથમ નવલકથા આરતી અને અંગારા 1956માં પ્રગટ થઈ હતી અને તે પછી પ્રેમ યાત્રા, વીતી જશે આ રાત, મન નહીં માને, પડછાયા સંગ પ્રીત, ન કિનારો ન મઝધાર, રિક્તા, વ્યક્ત મધ્ય, વિના સમયવનમાં, સમયદ્વીપ, ઉર્ધ્વમૂલ, અસૂર્યલોક અને છેલ્લી નિર્વિકલ્પ 2005માં પ્રગટ થઈ છે, જેમાં સમયદ્વીપથી તેમને ધ્રુવ પદ પ્રાપ્ત થયું. આ નવલકથા પરાપૂર્વથી ચાલી આવતી પરંપરા અને નવીન સંસ્કૃતિના અનુસંગે બદલાયેલી નૂતન જીવન રીતિ, આ બે વચ્ચેના દ્વીપ ઉપર ઉભેલા નાયકના જીવનનું દર્શન કરાવે છે. ઉર્ધ્વમૂલ એમની કીર્તિદા નવલકથા છે, જેમાં મૂલ વિહીનતાની સમસ્યા છે. તો તેમને ખૂબ યશ અપાવનાર વિસ્તૃત ફલક પરની નવલકથા અસૂર્ય લોકમાં ચાર પેઢીની વાત વણી લઈને ભારતીય સંસ્કૃતિનો મહિમા ઉજાગર થયો છે. ચર્મચક્ષુથી જ્ઞાનચક્ષુ સુધીની આ કથામાં તેમનું આંતરસત્વ પૂરેપૂરું ઠલવાયું છે. આ નવલકથા પરથી ધારાવાહિક પણ બની છે અને તેને વર્ષ 1987નો દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. ભારતીય જ્ઞાનપીઠ દ્વારા તેનો હિન્દી સંક્ષિપ્ત અનુવાદ તથા ભારતીય સાહિત્ય અકાદમી દ્વારા પણ તેનો હિન્દી અનુવાદ પ્રગટ થયો છે. છેલ્લા 65 વર્ષથી વાર્તા સર્જન ક્ષેત્રે સક્રિય ભગવતીકુમાર શર્માની સર્જક પ્રતિભાના અનેક ઉન્મેષો ભાવકોને કવિતા, નવલકથાની જેમ ટૂંકી વાર્તાના સ્વરૂપમાં પણ જોવા મળ્યા છે. દીપ સે દીપ જલે, હૃદયદાન, રાતરાણી, મહેક મળી ગઈ, છિન્ન ભિન્ન, તમને ફૂલ દીધાનું યાદ, વ્યર્થ કક્કો છળ બારાખડી, કંઈ યાદ નથી, અડાબીડ, અકથ્ય અને છેલ્લો પ્રગટ થયેલો શંખધ્વનિ વાર્તા સંગ્રહ તેમણે કરેલા ટૂંકી વાર્તાના ક્ષેત્રના ખેડાણની પ્રતીતિ કરાવે છે. તેમની વાર્તાઓ ધીમી ફૂંકે વગાડેલી વાંસળી જેવી આસ્વાદ્ય છે. ભારતીય જ્ઞાનપીઠ દ્વારા હિન્દીમાં પ્રકાશિત પ્રતિનિધિ વાર્તા સંગ્રહ દ્વાર નહીં ખુલે નોંધનીય છે. તે ઉપરાંત કેટલીક વાર્તાઓના અંગ્રેજી, મરાઠી, તેલુગુ ઇત્યાદિ ભાષાઓમાં અનુવાદો પણ પ્રકાશિત થયા છે. લલિત નિબંધ ક્ષેત્રે પણ તેમનું આગવું પ્રદાન છે. શબ્દાતીત, બીસતંતુ, હૃદય સરસા, પરવાળાની લિપિ, પ્રેમ જે કશું માંગતો નથી, માણસ નામે ચંદરવો, નદી વિચ્છેદ, સ્પંદન પર્વ જેવા આઠેક નિબંધ સંગ્રહ તેમની પાસેથી પ્રાપ્ત થયા છે. ગુજરાતી નિબંધની વિકાસ યાત્રામાં તેઓ તેમના સ્વાધિકાર બળે પ્રતિષ્ઠિત છે એમ શ્રી ચંદ્રકાંત શેઠ નોંધે છે. તેમના ચૂંટેલા નિબંધોનો હિન્દી અનુવાદ સ્પંદન પણ પ્રગટ થયો છે.
તેમના કાવ્ય સંગ્રહો સંભવ, છંદો છે પાંદડા જેના, જળાહળ, નખદર્પણ, અઢી અક્ષરનું ચોમાસું, ઉજાગરો, એક કાગળ હરિવરને, આત્મસાત, ગઝલાયન, એક ક્ષણો ગઝલની છે એ એમના યાદગાર કાવ્ય સંગ્રહો છે. તે ઉપરાંત તમારા વિના સાંજ ડુસકે ચઢી છે, શબ્દનું સાત ભવનું લેણું છે, ગઝલની પાલખી, કાવ્ય કળશ તેમના ઉત્તમ કાવ્યોના નોંધનીય સંપાદનો છે. હાલમાં જ ભગવતીકુમાર શર્માની સમગ્ર કવિતાનું પુસ્તક પણ પ્રગટ થયું છે. શ્રી ભગવતીકુમાર શર્માએ અમારે તો શબ્દો જ કંકુને ચોખા જેવો વિવેચન સંગ્રહ તથા ગઝલ વિષયક પરિચય પુસ્તિકા પણ આપી છે. સુરત મુજ ઘાયલ ભૂમિ શીર્ષકથી તેમણે આત્મકથા લખી છે, જેમાં તેમણે સુરતના જનજીવનની પડછે પોતાની કથા આલેખી છે. તે ઉપરાંત તેમનું અમેરિકા આવજે પ્રવાસ પુસ્તક પણ ખૂબ લોકપ્રિય નીવડ્યું છે. તેમના તંત્રી લેખોના બે સંગ્રહો અયોધ્યાકાંડ, અગ્નિ અને આલોક તથા મારા મનગમતા તંત્રી લેખો પ્રકાશિત થયા છે. વર્ષો સુધી સુરતીઓએ રોજે રોજ સવારે ગુજરાત મિત્ર દૈનિકના છેલ્લે પાને નિર્લેપની કઠાર દ્વારા તંદુરસ્ત હાસ્ય કટાક્ષ માણ્યો છે, જે સંવાદ રૂપે સર્જાયા અને જેનું છેલ્લું વાક્ય રહેતું એ તમે જાણો. સુરતના પ્રબુદ્ધ સમાજ જીવન પર તેનું મહત્વ આર.કે. લક્ષ્મણના you said ઇટના કોમન મેનના કાર્ટૂનથી જરાય ઉતરતું નહોતું. આવા આપણા સૌના વહાલા, આત્મીય અને માનવંત સર્જક શ્રી ભગવતીકુમાર શર્માના નામની આગળ આજે સાહિત્ય રત્ન વિશેષણ ઉમેરાય છે. એ સૌ કોઈને માટે આનંદની યાદગાર ઘટના. આવા હતા શ્રી ભગવતીકુમાર શર્મા. તેઓ ભલે આ જગતમાં હવે સદેહે આપણી સાથે નથી, પરંતુ તેમણે કરેલું ઉત્તમ અને વિપુલ પ્રમાણનું સર્જન હંમેશા આપણી સાથે રહેશે. અલવિદા ભગવતીભાઈ.